જો આપણે સારું થવું હોય તો ગુણવાન વ્યક્તિની પાછળ ચાલો તમારો આગેવાન સારો હશે તમારો આગેવાન ગુણવાન હશે તમારો આગેવાન વિવેકી હશે તમારો આગેવાનની દોટ દ્વારકાધીશ બાજુ હશે એ કોઈ દિવસ સમાજને ઊંધે રસ્તે નહીં ચડવા દે એટલે મૂળ વાત જીવનમાં ઉજળા વિચાર આવી જાય કોકની સાથે બેસાઈ જાય અને એમાંય જ્યારે સમાજ ભેગો થાય ત્યારે સો ટકા કહું એમાં દ્વારકાધીશની હાજરી હોય છે અને આ તો દ્વારકાધીશની નગરી છે મારા વાલા જેની બાવન જ દ્વારકા પીઠાધીશ પરમ પૂજ્ય જગદગુરુ સૌરપ્રાનંદ સરસ્વતીજી નવ્વાણું વર્ષની ઉંમરે

જે સુરમાં ન હોય ને એને અસુર કહેવાય બેઠા છે આપણે હાજર છીએ બધા અથવા તો જે લાઈવ સાંભળતા હશે જેને સુરમાં ખબર હશે એ જ સાંભળતા હશે ને અમે અમે અમારું ગળું છે ને આ દાખલા તરીકે તમને બધાને ખબર જ હોય પણ આમ જુઓ સૂર થા અને યાલી મારે એમાં પ્રવેશ કરવાનો છે એક સૂર થાય છે ને જ્યારે એક કાર્યક્રમ બનતો હોય એમ સમાજ એક સૂર થાય ને ત્યારે સમાજ બનતો હોય છે બરાબર હા રાજકીય ક્ષેત્રમાં હોય અલગ અલગ પક્ષ એ ધારા છે

મને સમાજ એક કલાકાર તરીકે પસંદ કરે છે નેતા તરીકે કોઈ બીજાને પસંદ કરતા હશે બધાયમાં હું જાળો ઈ મગજમાં ના હોવું જોઈએ આપણા પરિવારમાં આપણો દીકરો છે ઈ બાપ તરીકે પસંદ કરે છે આપણી પત્ની પતિ તરીકે પસંદ કરે છે દીકરી બાપ તરીકે પસંદ કરે છે દીકરાના ઘરના તમને મામા તરીકે પસંદ કરે છે ભાણે તમને મામા તરીકે પસંદ કરે છે બેન છે ઈ તમને ભાઈ તરીકે પસંદ કરે છે એમ માણસની પસંદગી પધારો મારો બાપ માણસ આવો

સરસ મજાની માણસ નો દીકરો એનો જન્મ દિવસ મહેરાણભાઈ એટલે એ દીકરો છે એના ઘરે જાય છે જન્મદિવસની રજા લઈને જાય છે એના પરિવાર એનો જન્મદિવસ ઉજવો પરિવાર ખમતીધર હતો શ્રીમંત હતો એટલે એ દીકરા માટે એક સરસ મજાની એક ઘડિયાળ એને ભેટ આપે છે એ ઘડિયાળ પહેરીને છોકરો પોતાની હોસ્ટેલમાં પરત આવે છે પણ વિચાર શું કરી નાખે જોજો એ સ્કૂલમાં એક નાના માણસનો દીકરો જિંદગીમાં એટલી આવી ઘડિયાળ એનો પરિવાર ખરીદી શકે એવી એના ઘરની એના પરિવારની ક્ષમતા નહીં એટલે છોકરાને વિચાર શું આવ્યો કે આ ઘડિયાળ ચોરી લેવું છે વિચાર તો એવો આવવો જોઈએ કે હું મોટો બનીને કેદી ખરીદું

કોઈ પીતું જ નથી આપણે આપ શું કાઢો છો કોઈ પીતું જ નથી બહુ મોટી વાત છે મારું કામ કહી હકારાત્મક જીવો યાર આપણે ઓલી બસ જઈ તમે દારૂ પીધો ના મહુડો પીધો ઈ પીવાય ઈ પીવાય દારૂ ન પી મહુડો પીવાય દારૂ પીતો નહીં પોથળી પીધો હા પોથળી પીવાય એમાં તો શર્મ આવે હા એ પીવાય

એ આજ્ઞા કરે છે બાળકોને કે છોકરાઓ કોઈ આંખ નથી ખોલવાની પોતે પોતાની બધા આંખો બંધ કરીને બેઠો મારે જે કરવાનું એ કરીશ આ બધા આંખો બંધ કરો આખી સ્કૂલના બાળકો હોસ્ટેલના તમામ બાળકો આખો બંધ કરીને બેઠા છે શિક્ષક બધાને તપાસ કરતા ગયા જેના ખીચામાંથી ઘડિયાળ નીકળ્યું એ ઘડિયાળ લઈ જેનું હતું એને આપી દીધું સ્કૂલમાં કોઈને ખબર જ ન પડી શું ચોરાણું કોને ચોર્યું કે શું ખબર પડી આ હકારાત્મક વિચાર

અને એક વૃદ્ધ વડીલને જાહેરમાં પગે લાગે છે કે જાહેરમાં પગે લાગ્યા એટલે શિક્ષક પોતે ઊભા થઈ ગયા અરે અરે સર કે સર નહીં તમારો વિદ્યાર્થી છું તમારી પાસે હું ભણ્યો છું આપની કૃપાથી હું આજ આઈપીએસ થયો છું તે દી દીબુડાની આંખમાં હુડ આવ્યો કે બેટા મે કેટલી જગ્યાએ નોકરી કરી કેટલો પગાર મળ્યો એના ગણિતને નથી કર્યા કોઈ દિવસ

હું ઓળખી ગયો તાકે એમ નહીં ગુરુજી હજી તમે મને બરાબર નથી ઓળખ્યો હું તો કેવલ કેવલ તમારી કૃપાથી પહોંચ્યો છું અરે બેટા હું ઓળખી ગયો કે ના ગુરુજી તમે મને બરાબર નથી ઓળખ્યો હવે હા તો પરિચય બેટા આગળ આગળનો પરિચય ગુરુજી એટલો જે ઘડિયાળ ચોર્યું હતું ને એ છોકરો હું છું જે ઘડિયાળ ચોર્યું હતું પણ જસ ગુરુજી હું તમને વંદન એ માટે કરો

તમે મને જાહેર ન કર્યો ગુરુજી તેદી આખી રાત હું સૂતો નહોતો આખી રાત મને એક જ વિચાર આવતો છે ધન્ય છે આવો શિક્ષક કે હું ચોર હોવા છતાં મને જાહેર ન કર્યો આજે હું પ્રતિજ્ઞા લઉં છું કે હું તો ચોરી નહીં કરું પણ જે વિસ્તારમાં જીવતી ત્યાં સુધી એમ કહેવાય તું કોઈને ચોરી નહીં કરવા દઉં તમે મને જાહેર નહોતો કર્યો એટલે આજે એનું પરિણામ એક આઈપીએસ ઓફિસર તરીકે બન્યો છું શિક્ષકની આંખમાં આમુંડા છે હવે એનો જવાબ આમ આવશે કે બેટા માફ કરજે એક વાત કહું કે શું કે તમે બધા આંખો બંધ કરીને બેઠા હતા ને કે હા હું પણ આંખો બંધ કરીને જ તપાસ કરતો હતો મે કોના ખીચામાંથી કાજો એ મને ખબર નહોતી હે આ જીવન આપણું એ એક સરળ એક હકારાત્મક જીવન બને નકારાત્મક નહીં હકારાત્મક વિચાર